આપનું?
મારું નામ જયેશ કુમાર શંકરભાઈ પટેલ.
અ, જયેશભાઈ, શું પરિસ્થિતિ છે અહીંયા ગાડી?
છેલ્લા દસ દિવસથી આ જ પરિસ્થિતિ, આ પૂરની પરિસ્થિતિ અહીંયા છે અને મને એવું લાગે છે કે હજુ વીસ દિવસ આ જ પરિસ્થિતિ રહેવાની છે એ નક્કી છે. કારણ કે ગઈ સાલ બે હજાર ચોવીસમાં જે પાણી આવ્યું તે બાવીસ દિવસે લગભગ ઉતર્યું હતું. હવે આ પરિસ્થિતિ ક્યારે ઓસરે પાણી એ તો ભગવાનને ખબર.
વાયરલ કર્યો છે વિડીયો, શા કારણે કર્યો છે?
વાયરલ વિડીયો કરવાનું કારણ જ આ છે, છેલ્લા દસ દિવસથી આ જ પરિસ્થિતિ છે. અમે મહામૂલા ક્રોપ અહીંયા કરેલ છે અને આ તંત્ર હજુ આજ દિન સુધી અહીંયા કોઈ જોવા આવેલ નથી. વિડીયો વાયરલ કરવાનું કારણ એક આ છે કે ભાઈ આ એક ખૂણાનું હિંમતનગર લાટ બધાને દેખાય કે ભાઈ આ લાટની અંદર આ પરિસ્થિતિ છેલ્લા પચાસ વર્ષથી આ જ પરિસ્થિતિમાં અમે જીવીએ છીએ અને જીવતા આવ્યા છે અને હવે અમારી જીવ ધીરજ ખૂટી ગઈ છે અને હવે અમને આ ગામ છોડવાનો વારો આવ્યો એવું દેખાય છે.
કેટલા પાણી ફરી કેટલા વીઘામાં છે? શું પાક,
લગભગ પાંચસો વીંગાની પરિસ્થિતિ આ છે.
કયા કયા પાકોની
ડાંગર, કપાસ અને તમાકુ.
કેટલું નુકસાન હશે ખેડૂતને?
એક ખેડૂત દીઠ લગભગ બે લાખનું નુકસાન હશે.
શું નામ છે આપનું?
મારું નામ જોશી અશોકભાઈ કનુભાઈ, હિંમતનગર લાટ.
અ, શું પરિસ્થિતિ છે?
આ પરિસ્થિતિ તો આ પૂરની દેખાઈ રહી છે અને પૂર છે એની પરિસ્થિતિ છે.
શું નુકસાન થયું છે? કેમ વિડીયો વાયરલ?
વીડિયો વાયરલ કરવા પાછળનું એક જ કારણ કે અત્યાર સુધીને અમે ચાલીસ વર્ષથી અમે આ પોઝિશનને આ પાણી સહન કરી રહ્યા છે, તો એ તંત્ર અમારી સામે જોતું નથી, એટલે અમારે આ ખાસ વીડિયો વાયરલ કરવાની જરૂર પડી અમને.
કેટલા પાણી ભરાયા છે? કેટલા વીઘામાં ભરાયા છે?
લગભગ કરીબન પાંચસો એક વીઘા તો પાણી ભરાયેલા પાણી ડુબાણમાં જ છે.
શું માગણી છે તમારી?
અમારી માગણી એક જ છે કે સરકારને અમારે એ કહેવું છે કે ભાઈ, જો અમને તમે જે રાહત ફંડ આપીને એ કરો છો એ અમારે નથી જોતું, પણ અમને આ શેઢી નદી સત્વરે શેઢી નદીને મક્તી પહોળી કરી અને અમને એનો ન્યાય આપો.
શું નામ છે?
મારું નામ પ્રવીણભાઈ ભીખાભાઈ પરમાર. અત્યારે દસ પંદર વર્ષથી હું જયેશભાઈ ત્યાં જ રહું છું, કારણ કે મારી જમીન આ જ રીતે ગરકાવ થઈ ગઈ છે ઘણા વર્ષથી, અને એ રીતે જયેશભાઈ મારું ભરણ પોષણ કરે છે કે મારે ત્યાં કંઈ આવક રહી નથી. અને મુખ્ય પ્રશ્ન એ છે કે શેઢી નદીનો જો ઉકેલ આવે તો જ અમારે ઓછું પાણી આવે અને અમારો જે કંઈક પાક, અમારે જે બચાવ હોય ને ખેતી કરવી હોય તો થઈ શકે તેમ છે. બાકી શેઢી નદીનો જ્યાં સુધી ઉકેલ નહીં આવે ત્યાં સુધી અમારી પોઝિશન આવી જ રહેશે એવું અમને લાગે છે.
અત્યારે શું પરિસ્થિતિ છે?
અત્યારે પરિસ્થિતિ એવી છે કે જે અમે તમાકુનું વાવેતર કરેલું, જે અમે રોપેલું, જે એ બધી જ ખેતી નષ્ટ થઈ ગઈ છે.
કેટલા દિવસથી પાણી?
લગભગ પંદરથી વીસ દિવસથી એક ધાર્યું પાણી ચાલે છે.
કોઈ મુલાકાત આવી છે ખરું?
મુલાકાતે કોઈ આવ્યું નથી.